અરવલ્લી બાયડ તાલુકાના અમિયાપુર પ્રાથમિક શાળામાં વિદાય સન્માન સમારોહ યોજાયો. બાયડ તાલુકાના શ્રી અમિયાપુર પ્રાથમિક શાળામાં 38 વર્ષ સુધી શિક્ષક તરીકે સેવા આપી નિવૃત્ત થયેલ શ્રીમતી હંસાબેન સુભાષભાઈ પટેલનો વિદાય સન્માન સમારોહ તારીખ 22/3/2025 શનિવારના રોજ યોજાઈ ગયો, જેમાં સમારંભના અધ્યક્ષ તરીકે અરવલ્લી જિલ્લા નાયબ શિક્ષણ અધિકારી શ્રી શૈલેષભાઈ પટેલ તેમજ મુખ્ય મહેમાન તરીકે સર્જક શ્રી અરવિંદભાઈ કે પટેલ, અશ્વિનભાઈ પટેલ, સિનિયર લેક્ચરર, ઈડર ડાયટ, ગાયત્રી પરિવારના ટ્રસ્ટ બાયડના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ તથા નરોડા ગાયત્રી પરિવારના પ્રવીણભાઈ બ્રહ્મભટ્ટ, સરપંચ શ્રી હસીનાબેન પટેલ, પ્રભુકૃપા કેળવણી ટ્રસ્ટના પ્રમુખ શ્રી ડાયાભાઈ એસ પટેલ તથા બાયડ તાલુકાના કેળવણી નિરીક્ષકો અને સમગ્ર તાલુકાના શિક્ષકો ઉપસ્થિત રહી હંસાબેન પટેલની શિક્ષક તરીકેની ઉત્તમ કાર્યશૈલીને બિરદાવી. સમારંભમાં અમિયાપુર ગામના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વજીપુરા કંપા હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિલીપભાઈ પટેલે કર્યું અને સૌ ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.